જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે હું ખાતરજ ચોકડી ઉપર આવેલું છું, જે ખેડા જિલ્લામાં આવેલું છે, જે મોટા મોટી અહીંયા આગળ ચોકડી છે, ત્યાં આગળ અને પંચવટી સર્કલથી એ ઓળખી છે. ત્યાં આગળ એક નંદી મહારાજ છે, એને પૂંછડી ઉપર વાર કરેલું છે, કોઈએ હાથે કરીને કાપી નાખેલું છે. પરિસ્થિતિ જો એટલી ખરાબ છે. અમે આની મદદ કરવા માટે ઈચ્છીએ છીએ, અમે એની સહાય કરવા માટે ઈચ્છીએ છીએ, પણ અમારી પાસે તો કોઈ એમ્બ્યુલન્સ નથી. આપણે જે સંસ્થા ચાલે છે બીમાર ગાયો માટેની ગૌશાળા જે છે, ત્યાં લઈ જવા માટે પણ તૈયાર છીએ, પણ અહીંયા જે ખેડા જિલ્લાની અંદર 1962ની સુવિધા કેટલી સક્રિય છે હું તમને જણાવું. જેમણે ફોન કર્યો છે એ ભાઈ સાથે શું હકીકત છે એ તમને જણાવી દઈએ કે અહીંયા બન્યું છે શું. ભાઈ.
જય માતાજી તમામ મિત્રોનો. જય માતાજી તમામ મિત્રોને. ખાસ તો અવનીબા પરમારનો ખૂબ ખૂબ આભાર દિલથી. હું અમદાવાદ રહું છું અને અહીંયાથી નીકળી રહ્યો હતો, રસ્તામાં જોયું તો અહીંયા આગળ નંદીજી બેઠા હતા અને એમનું ખૂબ મોટા પ્રમાણમાં બ્લડિંગ થઈ રહ્યું હતું. એટલે મેં આજુબાજુમાં ઘણા બધા ગૌરક્ષકો હતા જેમના મારી પાસે નંબર હતા, એમના કોન્ટેક્ટ કરવાની કોશિશ કરી, પણ કોઈએ એવું કીધું કે અમારી પાસે સુવિધા નથી, કોઈ એવું વ્હીકલ નથી કે જેથી કરીને અમે એને અમારા સુધી અહીંયા અમારા આશ્રમ સુધી લાવી શકીએ. એટલે લાસ્ટમાં અવનીબા પરમારનો મારો કોન્ટેક્ટ થયો. અવનીબા પરમારની ટીમ અહીંયા આગળ આવી ગયા છે, તમામ ટીમ મેમ્બર્સ અહીંયા આગળ આવી ગયા છે. પણ અવનીબાનો જે આશ્રમ છે ત્યાં આગળ જે પશુઓની જે સેવા થાય છે, ઇન્જર્ડ પશુઓની, ખૂબ સરાહનીય કામગીરી છે એમની. એક સ્ત્રી હોવા છતાં, લેડીઝ હોવા છતાં અમારા જેવા યુવાનોને ગર્વ થાય છે. ખરેખર સેલ્યુટ છે એમને પણ, એમની ટીમને પણ કે તાત્કાલિક ધોરણે અહીંયા આવી ગયા છે. પણ કડવો અનુભવ અહીંયા આગળ એટલો ખરાબ થયો છે. ખેડા જિલ્લાનું પશુ હોસ્પિટલ તો અહીંયા આગળ બનાવવામાં આવ્યું છે, એટલે 1962 ઉપર જ્યારે ફોન કર્યો છે ત્યારે એમના તરફથી એવો જવાબ મળ્યો છે કે ખેડા જિલ્લા માટે તો છે આ, પણ ખેડા જિલ્લા જાણે મહેમદાવાદમાં ના આવતું હોય, ખેડા જિલ્લાની અંદર આ મહેમદાવાદનો સમાવેશ ના થતો હોય એમ એમનો એવો જવાબ હતો કે ખાલી નડિયાદ પૂરતી જ અમે અહીંયા આગળ સેવા આપીએ છીએ, ત્યાં મહેમદાવાદ તરફ કોઈ નથી આવી શકતું. એટલે ક્યાંક ને ક્યાંક આ નંદી મહારાજ છે એ આખી રાત અહીંયા પીડાશે. આ તમે જોઈ શકો છો કે નંદી મહારાજ છે અહીંયા આગળ બપોરના અહીંયા આગળ હાજર છે અને પીડાઈ રહ્યા છે. એમની જે દુર્દશા જે કરવામાં આવેલી છે, જે નિર્દય વ્યક્તિએ આ કૃત્ય કરેલું છે, ખરેખર ભગવાન તો એને માફ નહીં કરે. પણ જે આ સરકારી યોજનાઓ છે, જે સરકાર દ્વારા, હું તો કહું છું કે સરકાર દ્વારા પશુ હોસ્પિટલ ખેડા જિલ્લા માટે થઈ અને કરોડો રૂપિયાની ગ્રાન્ટો પણ સરકાર દ્વારા ફાળવવામાં આવતી હશે, પણ એ ક્યાં જાય છે કરોડો રૂપિયાની ગ્રાન્ટો એ તો હવે ખબર જ નહીં. કારણ કે જ્યારે આવી પરિસ્થિતિ થતી હોય ને જ્યારે કોઈ સમાજ સેવક અને જાગૃત વ્યક્તિ જેવા Avniba Parmar જેવા પશુઓની સેવા કરવા માટે તત્પર હોય છે, ખડે પગે એમનો પોતાનો યોગદાન આપે છે, એમનું બલિદાન આપે છે અને અમારા જેવા યુવાનો એમનાથી પ્રેરાય છે, ત્યારે પણ એમને શું તકલીફ પડી રહી છે એ એમના મોઢે પણ આપ સાંભળો કે ખરેખર કેટલી દયનીય પરિસ્થિતિ છે ખેડા જિલ્લાની.
ખેડા જિલ્લાની અંદર 1962ની અંદર જ્યારે આપણે ફોન કર્યો તો એમાં અમને એવું જાણવા મળ્યું કે જે સિટીની 1962ની એમ્બ્યુલન્સ છે એમાં નડિયાદમાં જ આવેલી છે. નડિયાદ એકમાત્ર એવું સિટી છે ત્યાં આગળ એમ્બ્યુલન્સ પ્રોવાઈડ કરેલી છે અને ત્યાં અમે અત્યારે બહુ બધા કેસ છે એટલે એક એમ્બ્યુલન્સ હોવાના કારણે અમે પહોંચી નહીં વળીએ અને વર્કિંગ અવર્સ 8 વાગ્યા સુધીનો છે એટલે 8 વાગ્યા પહેલા અમે પહોંચી નથી વળતા, અમે કોઈ આવી નહીં શકીએ. મેં એમને એવું કીધું કે મહેમદાવાદ જે ગ્રામીણ વિસ્તારની અંદર આવતું હોય ત્યાં આગળ જો એમ્બ્યુલન્સની સુવિધા હોય તો તમે અહીંયા પહોંચતી કરો અથવા તો હોસ્પિટલનો અમને કોન્ટેક્ટ આપો તો અમે ત્યાં આગળ લઈ જઈએ. પણ એમનું કહેવું એવું છે કે ગ્રામીણમાં જે એમ્બ્યુલન્સની સુવિધા છે એ 5 વાગ્યા સુધી જ સક્રિય છે, એના પછી એ સક્રિય નથી. તો અમારું કહેવું એવું છે કે જો 5 વાગ્યા પછી કોઈ એનિમલ કે કોઈ પણ પ્રાણીને કોઈ પ્રોબ્લેમ થાય, કઈ ઈજા થાય તો તે ક્યાં જાય? એ પોતાની જાતે હોસ્પિટલ જવાનો હતો. અને હવે એવું કીધું કે હોસ્પિટલનો કોન્ટેક્ટ અમને આપો તો અમે ત્યાં લઈ જઈએ. મને ખબર નથી કે અહીંયા કઈ કઈ હોસ્પિટલો કયા વિસ્તારમાં આવેલી છે. તો કે મારી પાસે આવું કોઈ પણ જાતની કોન્ટેક્ટ છે નહીં, અમારી પાસે આવો કોઈ રેકોર્ડ નથી. તો મેં
અમે આટલો જવાબ આપવા માટે બંધાયેલા છે.
કીધું કે અમારે આ બાબત માટે કોઈ કમ્પ્લેન કરવી હોય તો ક્યાં જવાનું અને આ જે પ્રોબ્લેમ ઊભી થાય એનું શું કરવાનું? તો કે અમને ખબર નથી, અમે આટલો જ જવાબ આપવા માટે બંધાયેલા છે, અમને ઉપરથી આટલું જ કીધેલું છે, બાકી અમારી પાસે કોઈ કોન્ટેક્ટ છે નહીં. તો અમારા જેવા જે લોકો છે જેમને સાચેમાં સેવા કરવી છે તો એ લોકો જે સરકારી સુવિધાઓ એમને પ્રોવાઈડ કરેલી છે એ અમને આપો તો અમે એનો ઉપયોગ કરીએ. પણ ખેડા જિલ્લો કેટલો મોટો જિલ્લો છે અને એની અંદર ખાલી નડિયાદની અંદર આવી એમ્બ્યુલન્સ આવેલી છે, એ પણ બહારના વિસ્તારમાં આવતી નથી. તો શું બીજા લોકો જે બીજી પ્રાણીઓ છે એ લોકો ખેડા જિલ્લાની અંદર આવતા જ નથી, એ લોકોને કંઈ વાગતું જ નથી? અને નડિયાદની અંદર કેટલું કામ થઈ રહ્યું છે એ તો હવે જોવા જવું જ પડશે. હવે એ બી જોઈએ કે નડિયાદની અંદર જે એક એમ્બ્યુલન્સ છે એ કેટલી પહોંચી વળે છે. રોજના એટલા બધા કેસ આવે છે, નડિયાદથી પણ મને ફોન આવી રહ્યા છે કે નડિયાદની અંદર આવી પરિસ્થિતિ છે, ત્યાં એક 1962 કેમ પહોંચતી નથી? ત્યાં તો ખાલી દવા કરીને જતી રહે છે અને અમુક જગ્યાએ તો જતી પણ નથી. તો સરકારનું મારે એવું કહેવું છે, આટલા મોટા મોટા ગ્રાન્ટ આવે છે, આટલી મોટી મોટી પૈસાનું જે રોકાણ થઈ રહ્યું છે ક્યાં વપરાઈ રહ્યું છે, કેવી જગ્યાએ વપરાઈ રહ્યું છે? કે ખેડા જિલ્લાની અંદર ક્યારે 1962ની એમ્બ્યુલન્સ નથી આવેલી? અત્યારે અમારી ટીમ આવી ગઈ છે, આ નંદી મહારાજને અમારી ગૌશાળાએ અમે અમારી રીતે લઈ જઈશું, પણ આ કામ અમારું નથી. અમારે સરકાર સાથે કહેવું છે કે પૈસા બધા જ્યાં ક્યાં વપરાય છે. અને આવો જવાબ મળે ત્યારે 9 વાગ્યા 8 વાગ્યા પછી અમારી સિટીની કોઈ પણ એમ્બ્યુલન્સ આવશે નહીં તો શું 8 વાગ્યા પછી કોઈને વાગતું નથી, કોઈને કઈ ઈજા નથી થતી? હવે માણસો માટે બધી સુવિધાઓ છે, પ્રાણીઓ ક્યાં જશે?
ખાસ કરીને ખેડા જિલ્લાના તમામ ગૌ સેવકો હોય અને પશુ પ્રેમીઓ હોય ને, એમની મારી એક વિનંતી છે. અને બીજી એક વિનંતી એવી છે, ખેડા જિલ્લાના જેટલા પણ શાસન પ્રશાસનની અંદર રહેલા નેતાગણ છે ને, એમને પણ મારી એક બે હાથ જોડીને વિનંતી છે કે ખેડા જિલ્લા એ મહેમદાવાદનો પણ સમાવેશ ખેડા જિલ્લામાં થાય છે, તો મહેમદાવાદ અને ખાસ કરીને મહેમદાવાદની આજુબાજુમાં આવેલા ગ્રામીણ વિસ્તારોની અંદર પણ પશુઓને નુકસાન થાય છે, પશુઓને હાનિ થાય છે, તો એમના માટે પણ કોઈને કોઈ એક એવી સગવડ ઊભી કરવામાં આવે, જેથી કરીને આજે તમે જોઈ શકો છો કે આ નંદી મહારાજની જે દયનીય પરિસ્થિતિ છે એ પરિસ્થિતિનું નિર્માણ બીજી વાર ના થાય. અને બીજી વાર જો ક્યારેય કોઈ આવું લઈને અબોલ પશુને કદાચ કોઈ નુકસાન થાય છે, કોઈ મારે છે, તો એમની સેવામાં તત્પર હંમેશા જ્યારે આવા ગૌ સેવકો ઊભા હોય છે ત્યારે સરકારશ્રીએ પણ એમની મદદરૂપ થવું જોઈએ. આવી એક એમ્બ્યુલન્સ આખા ખેડા જિલ્લા પૂરતી છે, તો એક એમ્બ્યુલન્સથી ખાલી નડિયાદ પૂરતું પણ કામ નથી થતું, તો ખેડા જિલ્લાની તો વાત જ છોડો. તો ખેડા જિલ્લા પશુ હોસ્પિટલ માટે થઈ કરોડો રૂપિયાની જો ગ્રાન્ટ ફળવાતી હોય તો આ ગ્રાન્ટ જતી ક્યાં હશે એ પણ એક વિચારવા જેવો સવાલ છે.
તો જે કોઈ પણ વ્યક્તિઓ છે એમને અને જેટલા પણ ગૌ સેવકો છે એમને મારી ખાસ વિનંતી છે કે આના ઉપર થોડુંક વિચારવા જેવું છે. માંગણી કરો, બધા ગૌ સેવકો જ્યારે બધા ભેગા થઈને આ માંગણી કરશે કે ખેડા જિલ્લાની અંદર બધા જ ગ્રામીણ વિસ્તારોની અંદર અને સિટી વિસ્તારોની અંદર 1962ની તમામે તમામ સુવિધાઓ પ્રોવાઈડ થાય, કારણ કે એના માટે આપણે જે કંઈ પણ મદદ આપણે માગીએ છીએ, કોઈ પણ ઘણા બધા એવા કિસ્સાઓ છે ત્યાં આગળ આ સુવિધાઓ પહોંચતી નથી, તો બધું પૈસા વપરાય છે ક્યાં? એટલે વિડીયોને વધુથી વધુ શેર કરજો ને આ સમસ્યા જે મોટી સમસ્યા ઊભી થઈ છે કે આવા પ્રાણીઓ જાય છે, પ્રાણીઓ માટે કઈ કઈ સુવિધાઓ છે, કેટલી સુવિધાઓ છે, એ લોકોને જાણ કરો. અહીંયા ગૌરક્ષકોને આપણે કોન્ટેક્ટ કરીએ છીએ તો ગૌરક્ષકોનું કહેવું એવું છે કે અમારી પાસે કોઈ સાધન સામગ્રી સુવિધાઓ છે નહીં, લોકો સેવા કરવા માટે તૈયાર છે. સરકારને માત્ર એટલું કહેવું છે કે તમે એમને સુવિધાઓ આપો, સુવિધાઓ આપો, લોકો હાથેથી જોડાશે અને આ કામ કરશે, તમારે કોઈને પગાર નહીં આપવો પડે. વિડીયોને વધુથી વધુ શેર કરજો જેથી સરકાર સુધી આ વસ્તુ પહોંચે, આ સમસ્યા પહોંચે. ખેડા જિલ્લાની સૌથી મોટી સમસ્યા જે અબોલા પશુઓ માટે ઊભી થઈ રહી છે. અહીંયા અમારા ગ્રુપના બધા જ ભાઈઓ મિત્રો બધા જોડાઈ ગયા છે. હવે આ જે નંદી મહારાજ છે જેને પરિસ્થિતિ ઊભી થઈ છે એને અમારી ત્યાં આપણી જે બીમાર ગાયોની ગૌશાળા છે, આપણી બીમાર ગાયો માટે જે ગૌશાળા બનાવી રહ્યા છે ત્યાં આગળ લઈ જઈશું અને એની ટ્રીટમેન્ટ અમે કરાવડાવીશું. પણ આ જે મોટી સમસ્યા છે એ સમસ્યા આપણે લોકો સમક્ષ લઈને આવ્યા છે કે આના ઉપર જેટલા પણ ગૌરક્ષકો જે ખેડા જિલ્લાની અંદર છે કે અન્ય એવા વિસ્તારો છે જ્યાં આગળ આવી સમસ્યાઓ ઊભી થાય છે, એ બધાને મારે એટલું જ કહેવું છે કે આ સમસ્યા ઉપર અવાજ ઉઠાવો. આ સમસ્યાનો અવાજ નહીં ઉઠાવો તો આ સમસ્યા સમસ્યા જ રહી જશે ને આ કરોડો રૂપિયાનું જે ગ્રાન્ટ આવે છે એ ગ્રાન્ટ ક્યાં વપરાય છે એ ખબર પણ નહીં પડે.
પશુના નામે તો ભ્રષ્ટાચાર ના જ થવો જોઈએ, કારણ કે અબુલ પશુને પણ ના જો ભ્રષ્ટાચારથી બાકાત ના રાખતા હોય તો એનાથી બીજી કોઈ શરમ જેવી બાબત છે નહીં.
આ વિડીયોને વધુથી વધુ શેર કરીને આગળ પહોંચાડો.
અને દરેક મેમ્બર્સ જેટલા જોડાયેલા છે તમામ લોકોને એક વિનંતી છે કે અવનીબા જેવા એક સ્ત્રી થઈને જો આવા પશુ માટે આટલા બધા પશુ પ્રેમી થઈ અને આવી સેવા આપતા હોય તો આપણી પણ એક ફરજ છે કે જ્યાં પણ એમને મદદની જરૂર પડે ત્યાં આપણે જવું જોઈએ અને ભ્રષ્ટાચાર જે થઈ રહ્યો છે એના ઉપર અવાજ ઉઠાવવો જોઈએ. ખાસ કરીને જે યુવાનો છે, યુવાનોને પણ આ એક પ્રેરણારૂપ છે, કારણ કે આવા અબોલ પશુઓ માટે આપણે નહીં અવાજ ઉઠાવીએ તો બીજું કોણ ઉઠાવશે? એટલે ખાસ કરીને ખેડા જિલ્લાના તમામ ખૂણા સુધી આ વિડીયો જાય એટલો વિડીયો શેર કરવા દરેક સભ્યોને વિનંતી.
જેથી સરકારને પણ ખબર પડે કે કઈ જગ્યાએ સુવિધાઓ નથી ને કઈ જગ્યાએ એમની જે સુવિધાઓ આપે છે પહોંચે છે કે નથી પહોંચતી, કેમ કે ફોલોઅપ લેવાનું કામ એ લોકો કરતા જ નથી કે આપણે જે ગ્રાન્ટ આપીએ છીએ એ પાછળ ગ્રાન્ટ કે સારી જગ્યાએ વપરાય છે કે નથી વપરાતું, બધી જગ્યાએ આપણી સુવિધાઓ પહોંચે છે કે નથી પહોંચાતી. બસ એનાઉન્સમેન્ટ કરી દીધું કે 1962ની સુવિધા છે, બધા અબોલા પશુઓ માટે છે, પણ એ વપરાય છે ક્યાં, એ સુવિધા બધી જગ્યાએ પહોંચે છે એની કોઈને ખબર નથી. તો વિડીયોને વધુથી વધુ શેર કરજો, જેથી એ લોકોને પણ ખબર પડે કે આ આવી સમસ્યાઓ કઈ કઈ જગ્યાએ છે, કેવી કેવી જગ્યાએ છે. ઘણા કડવા અનુભવો બધાને થયા હશે પણ કોઈ અવાજ ઉઠાવતું નથી. તો પ્લીઝ વિડીયોને વધુથી વધુ શેર કરજો. જય માતાજી, જય ગૌ માતા.